ભિલોડા તાલુકાના HP ગેસની ઓફિસે મહિલાઓની ભારે ભીડ. ફિંગર અપડેટેશન માટે દૂર દૂરથી સમગ્ર તાલુકામાંથી આવતી મહિલાઓની મુશ્કેલી. ભિલોડા તાલુકાના HP ગેસની ઓફિસે મહિલાઓની ભારે ભીડ. ફિગર અપડેશન માટે દૂર દૂરથી સમગ્ર તાલુકામાં આવતી મહિલાઓની મુશ્કેલી. વહેલી સવારથી જ મોટી સંખ્યામાં મહિલાઓ ફિગર અપડેટેશન માટે પહોંચે છે એજન્સીની ઓફિસ. 3-3, 4-4 દિવસથી નંબર ન આવતો હોવાનું મહિલાઓનું નિવેદન. ગેસની ચોપડી સબસિડી માટે ફિગર વેરિફિકેશન માટે મહિલાઓનો રઝળપાટ. મોટી સંખ્યામાં મહિલાઓ ફિગર અપડેટેશન માટે આવતી હોવાની મહિલાઓની હાલાકી. એજન્સી દ્વારા ગ્રામ પંચાયત ફિગર અપડેટેશનની કામગીરી કરાય તેવી મહિલાઓની માંગ. તંત્ર દ્વારા યોગ્ય વ્યવસ્થા ન કરાતા તાલુકા જનતાને પડી રહી છે મુશ્કેલી. લોકોનો સમય અને નાણાંનો વ્યય થતો હોવાનું મહિલાઓનું નિવેદન સામે આવ્યું.
મારું નામ પાંડોર વિનોદભાઈ અળખાભાઈ છે. હું ધોલવાણી ગામનો નિવાસી છું. અત્યારે સાહેબ, મારે સરકારને નમ્ર વિનંતી કરવાની આવે છે કે અમારે મહિલાઓને આ ભારત વિકાસ સંકલ્પ યાત્રામાં એવું કહેવામાં આવે છે કે બહેનોને અમે મફત ગેસ વિતરણ કરીએ છીએ અને બહેનોને સુવિધા આપવામાં આવે છે, પણ આ 2 દિવસથી 3 દિવસથી અમારી મહિલાઓ અહીંયા ફિંગર માટેને અપડેટ કરવા માટે અહીંયા જે ગેસની ચોપડીઓ લઈને આવી છે અને લાઇનમાં મોટી મોટી સંખ્યામાં ઊભી રહે છે, પણ એમના 100 સુધી એમના નંબરો કોઈ આવતા નથી અને હેરાન થઈને ભાડું ખર્ચી ખર્ચીને પાછી ઘરે આવે છે અને નિરાશ થાય, એમના પતિઓ ઘેર એમને ઝઘડે છે. તો બીજું સાહેબ, અમારે સરકારને કહેવામાં એવું એટલું છે કે ગામડે ગામડે પંચાયતમાં એમને અપડેટ માટે માણસો મૂકી દે અને જે તે એજન્સીઓ એમના દરેક ગામડામાં તો અમને એ સુવિધા મળે એવી અમારી અપેક્ષા છે. બીજું કે આ બહેનોને આવી તકલીફોમાંથી અત્યારે છેલ્લી તારીખ 12 ડિસેમ્બર, અરે 31 ડિસેમ્બર કહે છે, તો 31 ડિસેમ્બર સુધીમાં કઈ રીતે આટલી બધી મોટી સંખ્યાવાળાના ફિંગર લઈ શકે? તો અમારે આ બહેનોને એવું થયું છે કે અમારી સબસિડી નહીં મળે તો હવે શું કરવું? તો અમે અમારી એટલી ખૂબ અરજ કરીએ છીએ કે સરકારશ્રી આ માટે તારીખ લંબાવે અને ગામડે ગામડે આ લોકોની એજન્સીવાળાઓને માણસો મોકલે.
અહીં મઉ ગામથી આવીએ છીએ. મારું નામ સાધનાબેન પનાભાઈ પટેલ છે. અમે અહીંયા ગેસ માટે આવેલા છીએ, અહીંયા અંગૂઠા માટે. 2 દિવસથી ધક્કા ખાઈએ છીએ, પણ 2 દિવસથી કોઈ લાઇનમાં કોઈ નંબર આવતો નથી. ઘરનું કામકાજ બગાડીને આવીએ છીએ. છોકરાઓ સ્કૂલમાં જતા હોય છે, સ્કૂલની કે ભણતર બગડે છે. તો અમને મઉ ગામ પંચાયતની અંદર આ સગવડ મળે અને અમે ત્યાં જ મહિલાઓ ત્યાં કે અમે અંગૂઠો આપીએ અને અહીંયા અમારે ધક્કા ના ખાવા પડે, જેથી રોજીરોટી અમારી બગડે ના, એવી સરકારનું નમ્ર વિનંતી કે અમને સગવડ કરી આપો.
હોથા હંસાબેન કાંતિલાલ, અમે અંગૂઠા માટે અહીં ભિલોડા આવ્યા છે. ત્રણ ત્રણ દિવસથી લાઇનમાં ઊભા રહે તોય અમારો નંબર આવતો નહીં. રોજી રોટી અને છોકરાને ભણવાનું બગાડીને અભ્યાસક્રમ એ બધું કંઈ જોવાનું નહીં. અમારે રોજના 300 રૂપિયા પડતા આવે તો ઘરે રહીને શું કરવાના? આ બધું લાઇનમાં ઊભા રહીને ત્રણ ત્રણ દિવસની રોજી રોટી માટે કોણ આપે છે? હે, એ જોવું પડે કે એના જે તે પંચાયતમાં એને ફિંગર આપવા માટે ત્યાં સોંપવું પડે. અમારે ઘરે આવવું, ભિલોડા આવવું, ભિલોડાથી જે કંઈ રોજી રોટી માટે કેટલી મુશ્કેલી પડે છે.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.